ખાસ કરીને આજે ભાવનગરની અંદર તમામ જે ટીમો આવી છે તમામ ટીમોનું ભાવનગર કોંગ્રેસ વતી હું સ્વાગત કરું છું ખાસ કરીને દરેક મહેમાનનું આપણે સ્વાગત કરવું જોઈએ પણ ખાસ કરીને એક ટીમનો અમે જોરદાર રીતે વિરોધ કરીએ છીએ ગાંધીનગર મહાનગરપાલિકાની જે ટીમ ભાવનગર ખાતે આવી છે ગાંધીનગરની અંદર અત્યારે ત્રણસો જેટલા લોકો એડમિટ હોય હોસ્પિટલમાં કોલેરાનો રોગચાળો ફાટી નીકળ્યો હોય અને ત્રણ લોકોના મૃત્યુ પાયમાં હોય ત્યારે એક શરમજનક બાબત કહી શકાય આ સરકારની કે આવી સંવેદના તો દરેક માણસમાં હોવી જોઈએ અને અત્યારે અહીંયા જલસા કરવા ગાંધીનગર ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અને અધિકારીઓ અહીંયા પહોંચી ગયા છે એક શરમજનક ઘટના કહી શકાય કે ત્યાં પાણી પીવા પીવાના પાણીના હિસાબે આટલો રોગચાળો ફાટી નીકળ્યો હોય તો આપણે એવી સંવેદના ગુમાવી તો અમે અત્યારે એક જ માંગણી છે અમારી ગાંધીનગરની ટીમ અહીંથી રવાના થાય

અહીંયા એક તો અહીંયા તમે જલસા કરવા આવ્યા છો ગાંધીનગર થી ભાવનગર અને ત્યાં લોકો મરી રહ્યા છે ત્યાં લોકો હોસ્પિટલ માં એડમિટ છે અને એમાં તમારે રાજકારણ સૂચવે છે તમને ડેપ્યુટી મેયર નું એવું સ્ટેટમેન્ટ છે કે અમે ક્રિકેટ મેચ તો રમીને જઈશું એ બાબતે શું કહેશો તો એ તમે તમારે સમજવાનું કે ડેપ્યુટી મેયર જો એટલો હાંચકો મારીને કહેતા હોય કે અમે ક્રિકેટ મેચ રમીને જઈશું એટલે એને લોકો પ્રત્યેની કોઈ લાગણી નથી એમને પોતાની જવાબદારીનું ભાન નથી આવા લોકોને સત્તામાં રહેવાનો કોઈ અધિકાર નથી